નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. હરાજીની વાત કરીએ તો મિત્રો, હરાજી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી હરાજી ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો તો બજારમાં સારા માલમાં કદાચ 5-10 રૂપિયા બજાર સારું કહી શકાય ને નીચલા અને હલકા માલમાં બજાર ટકેલું જોવા મળ્યું છે. તે ટાઈપનું આજનું બજાર જોવા મળ્યું છે. આપણે રૂબરૂ હરાજીમાં જઈને ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ જાણશી. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1521 રૂપિયાના ભાવ છે. 1521. કયું ગામ? શું ભાવ આવ્યો? 1521 રૂપિયાના ભાવ આવ્યા. 1521 રૂપિયામાં વેચાણો છે આ ભાઈનો કપાસ. કંટોલિયા ગામના ખેડૂત છે.
1, 6, આ 15, 11, 16, 21, 26, 26 રૂપિયા લઈ ગયા એમ જેમ આય.
1526 રૂપિયાના ભાવ છે. તે એક્સ્ટ્રા સુપર ક્વોલિટી છે મિત્રો. 1526 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર એક્સ્ટ્રા.
70, 81, 83, 91, 96, 1, 6, ઓય 15 ને 6 માં લઈ ગયો રોનકમાં.
1506 રૂપિયામાં વેચાણ છે આ ક્વોલિટી. 1506 રૂપિયામાં વેચાય છે અને ક્વોલિટી સારી ક્વોલિટી છે. 1506 રૂપિયામાં વેચાય છે, સારામાં સારી ક્વોલિટી 1506.
હા હા, 71, 70, 81, 83, 91, 14 ને 91 માં લઈ ગઈ એમ જેમાં.
1491 રૂપિયાના ભાવ છે આ માલના. 1491 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જો.
36, 41, 46, 51, 56, 61. આ 14 ને 61માં લઈ ગઈ રોનકમાં.
1461 રૂપિયાના ભાવ છે આ માલના. 1461 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જુઓ, 1461 રૂપિયામાં વેચાણો છે આ માલ.
ખેંચ તો ભાઈ જરાક કોણ કેટલા થયા?
તમે ખોલે 76 રૂપિયા લઈ ગઈ એમ જેમાં 14 76માં.
1476 રૂપિયાનો ભાવ છે આ માલના. 1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ.
41, 51, 56, 61, 60, 14 60 લઈ રોનકમાં 14 60માં.
1466 રૂપિયાના ભાવ છે આ માલના. 1466 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે 1466 રૂપિયામાં વેચાણી છે.
14 11, 16, 21, 26, 31, 32, 41, 46, 51, 56, 61, 60, 71.
76. ઓય, 1476 માલિક રોનક.
1476 રૂપિયાનો ભાવ છે આ માલના. 1476 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી 1476.
1421. 26, 31, 36, 45, 46, 51, 56, 61, 60, 71, 72, 81. આ 1481 માં લખ રોનકમાં.
1481 રૂપિયાનો ભાવ છે. 1481 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલના 1481 રૂપિયાનો ભાવ.